માધવપુર મેળાની ભવ્ય તૈયારીઓ પૂર્ણતાના આરે છે. રાજ્ય સરકારના માર્ગદર્શનમાં જિલ્લાની ટીમ દ્વારા મેળાને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને આ વર્ષનો મેળો ભવ્ય અને દિવ્ય રહેશે તેમ મેળાને લઈને યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં કલેક્ટર એસ ડી ધાનાણીએ પત્રકારોને જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તારીખ છ એપ્રિલના રોજ સાંજે છ વાગ્યે મેળાનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત આ ઉદ્ઘાટન સમારોહમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, પ્રભારી મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, મંત્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, ભગવાનજીભાઈ કરગઠિયા, કાંધલભાઈ જાડેજા સહિત મહાનુભાવો ઉપરાંત ઉત્તર પૂર્વ રાજ્યોના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. મેળામાં બસોથી વધુ સ્ટોલ ઉત્તર પૂર્વ અને ગુજરાતના કારીગરો માટે રોજગારીનું માધ્યમ બનશે. માધવપુરમાં આનંદ નગરીનું નિર્માણ, જ્યાં ચકડોળ સહિત મનોરંજનના સ્ટોલ રહેશે. માધવપુર મેળામાં ઉત્તર પૂર્વની સ્વાદિષ્ટ વાનગીઓનો ફૂડ ઝોન, માધવપુરના બીચ ઉપર રમતો રમાશે. સ્ટેડિયમ આકારના ગ્રાઉન્ડ પર પહેલા કલાકારોની પ્રસ્તુતિ, પછી રોજ રાત્રે ભવ્ય ડાયરો યોજાશે. મેળામાં બારસો પોલીસ, હોમગાર્ડ સહિતની સ્ટાફની સુરક્ષા, પોલીસ બંદોબસ્ત વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને આનંદનગરી ખાતે કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે. મેળામાં આવનાર લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા મેળા ગ્રાઉન્ડ પરિસરમાં જુદા જુદા વિભાગોમાં અંદાજિત દસથી બાર સ્ટોલ બનાવી વીસ લીટર જગ દ્વારા શુદ્ધ પીવાનું પાણી વિતરણની વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ હેલીપેડ, જાહેર પાર્કિંગમાં પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. પોરબંદર અને રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, હિંમતનગરની દસ ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ માધવપુર ખાતે પધારનાર મહાનુભાવો તેમજ માધવપુર મેળામાં ફૂડ સ્ટોલનું ચેકિંગ કરવામાં આવશે. તેમજ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પોરબંદરની ફૂડ સેફ્ટી વન સમગ્ર મેળામાં જનજાગૃતિ અંગેના અવનેશ કાર્યક્રમ તેમજ ટ્રેનિંગ પ્રોગ્રામ કરવામાં આવશે. વીજ કંપની દ્વારા અવિરત વીજ પુરવઠો જળવાઈ રહે અને રાત્રિના વીજ વિક્ષેપ વિના લોકો મેળાને સારી રીતે માણી શકે તે માટે વિશેષ તકેદારી રાખીને વધારાના સ્ટાફની નિમણૂક કરી વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મેળામાં અલગ અલગ પોઈન્ટ પર ચાર મેડિકલ સારવાર કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. જ્યારે મેળો માણનાર કોઈ લોકોને મેડિકલ ઇમરજન્સી ઊભી થાય ત્યારે સમયસર યોગ્ય સારવાર મળી રહે તે માટે તંત્રએ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
મેળામાં ત્રણ દિશામાં વિશાળ જનરલ પાર્કિંગ એરિયા રાખવામાં આવ્યા છે, જેમાં માધવપુર પોરબંદરથી આવતા લોકો સરકારી દવાખાના સામેની સાઇટના પાર્કિંગ પોઈન્ટમાં વાહનો પાર્ક કરી શકશે. પાર્કિંગ માટે જગ્યાઓ ભાડે લઈ અને લોકો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. માંગરોળ કેશોદ તરફના રોડ પરથી આવતા નાગરિકો માટે મૂળ માધવપુર ખાતે પાર્કિંગ પોઈન્ટમાં વાહનો પાર્ક કરી શકશે અને ઘેડ વિસ્તારમાંથી આવતા લોકો માટે વધુવન સાઇટના વિસ્તારમાં રૂક્ષ્મણી મંદિર પાસે પાર્કિંગ એરિયા બનાવવામાં આવ્યો છે અને યોગ્ય ટ્રાફિક નિયમન માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મેળો માણવા માટે આવતા લોકોને સરળતા પડે તે માટે માધવપુર મેળામાં સ્પેશિયલ બસો મૂકવામાં આવી છે, તેથી લોકોને આવવા જવા માટે સરળતા રહેશે. પોરબંદર અને આસપાસના જિલ્લા વિસ્તારોમાંથી લોકોને આવવા જવા માટે તંત્રને રોજ એંસી બસ ફાળવવામાં આવી છે. આમ કુલ બસો ચાલીસ બસ ફાળવવામાં આવશે. મેળામાં એરેના પ્રકારમાં ગ્રાઉન્ડમાં યોજાતા ઉત્તર પૂર્વ અને ગુજરાતના સહિત સોળસો કલાકારો અને ડાયરા સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો લોકો શાંતિથી બેસીને માણી શકે તે રીતની બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીના લગ્ન પ્રસંગને ધ્યાને લઈ અને આપણી ભવ્ય પરંપરા અને સાંસ્કૃતિક વારસાને અનુરૂપ એવા માધવપુરનો મેળો તારીખ છઠ્ઠી એપ્રિલથી શરૂ થઈ રહ્યો છે. તારીખ છઠ્ઠી એપ્રિલના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આ મેળાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તેમની સાથે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, માનનીય સાંસ્કૃતિક પ્રવૃત્તિના મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ઉપરાંત સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, પદાધિકારીઓશ્રીઓ અને ઉચ્ચ અધિકારીશ્રીની હાજરીમાં આ મેળાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આ મેળામાં ખાસ આકર્ષણની વાત કરું તો છસોથી વધારે નોર્થ ઇસ્ટના કલાકારો અને એમની સાથે સોરી આઠસોથી વધારે નોર્થ ઇસ્ટના કલાકારો અને આઠસોથી વધુ ગુજરાતના, એમ કરીને સોળસોથી વધારે કલાકારો દ્વારા એક ભવ્ય મલ્ટીમીડિયાના કાર્યક્રમનું તારીખ છઠ્ઠીના રોજ આયોજન થયેલું છે. આ જ કલાકારો દ્વારા તારીખ સાત, આઠ અને નવના પણ જુદા જુદા કાર્યક્રમો આપવામાં આવનાર છે. મેળાના કાર્યક્રમ માટે આપણને કુલ બસો ચાલીસ એસટી બસોની ફાળવણી થઈ છે. તે પૈકી પ્રથમ દિવસે ઉદ્ઘાટનના રોજ એંસી જેટલી બસોની ફાળવણી થઈ છે. આ બસોની ફાળવણી થઈ છે એમાં આપણે પોરબંદર જિલ્લા ઉપરાંત દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાને ફાળવણી થઈ છે, જેથી બાજુના જિલ્લાના લોકોને પણ મેળાનો આનંદ મળે. દેશના વિવિધ ભાગમાંથી આવેલા કારીગરોના બસોથી વધારે સ્ટોલ પણ ત્યાં રાખવામાં આવ્યા છે ઇન્ડેક્સી દ્વારા. તેમાંથી લોકો આપણા પોરબંદરના લોકોને બીજા રાજ્યોની અથવા તો રાજ્યના બીજા જિલ્લાઓની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ ખરીદવાની તક મળશે. આ ઉપરાંત અમારા દ્વારા પણ ક્રાફ્ટ સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેની બુધવારે હરાજી થઈ અને એમાં પણ આપણા સ્થાનિક ક્રાફ્ટ કારીગરો છે એમના સ્ટોલ લાગેલા છે, ત્યાંથી પણ આપ ખરીદી કરી શકશો. ફૂડ સ્ટોલનું પણ આયોજન થયું છે. લોકોના મનોરંજન માટે આનંદ નગરી પણ આયોજન થયું છે, જેમાં નાની મોટી રાઇડ્સ મૂકવામાં આવી છે. લોકોને કોઈ તકલીફ ન પડે માટે પૂરતા પ્રમાણમાં પાર્કિંગની વ્યવસ્થા છે. પાર્કિંગના સ્થળે અને મેળાના સ્થળે પીવાનું પાણી, સેનિટેશન અને અન્ય પણ કંટ્રોલ રૂમ ખોલવામાં આવ્યા છે. આરોગ્યની સેવા માટે પણ ત્યાં આરોગ્યની ટીમો ચોવીસે કલાક આયોજન ગોઠવવામાં આવી છે. મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય એ માટે છસોથી સાતસો જેટલા બહારના જિલ્લાના પોલીસ વિભાગ સાથે કુલ આઠસો જેટલા અધિકારી અને કર્મચારીઓ ફરજ બજાવનાર છે. સ્થાનિક એસટી તંત્ર દ્વારા આપણી એસટી બસો ઉપરાંતની બસો પણ મેળાના કાર્યક્રમ માટે સ્પેશિયલ બસ તરીકે આયોજન કર્યું છે, જેનો પણ લોકો લાભ લઈ શકે છે. હું પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે આપણી આ ભગવાનના લગ્ન પ્રસંગને અનુરૂપ યોજાયેલા મેળામાં આપ પધારો અને અમારી આ આયોજનને ખૂબ જ સહકાર આપો. ધન્યવાદ.